સુરતમાં ડિંડોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની લિંબાયત ઝોનની ટીમે મંદિરના ઘુમ્મટનું બાંધકામ અટકાવી ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી હતી, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો હતો અને ટોળાએ સાંજે લિંબાયત ઝોનનો ઘેરાવ કરીને વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે 10 વર્ષ પહેલા ડિંડોલીની અંબિકા ટાઉનશીપ સોસાયટીની સામે ખુલ્લા પ્લોટમાં ચમત્કારિક હનુમાનનું મંદિર હતું. આ પહેલા આ મંદિર નાનું હતું, પરંતુ 2 વર્ષ પહેલા તેને મોટું કરવામાં આવ્યું હતું. હવે મંદિરના ગુંબજનું કામ ચાલી રહ્યું છે, ત્યારે મંગળવારે કોઈપણ જાતની સૂચના આપ્યા વગર લિંબાયત ઝોનનો સ્ટાફ આવી પહોંચ્યો હતો અને બાંધકામ અટકાવી ડિમોલિશન કર્યું હતું. મંદિર તોડવાની માહિતી લોકોમાં ફેલાઈ જતા લોકોમાં રોષ ઉઠ્યો હતો. ટોળાએ લિંબાયત ઝોન કચેરીએ પહોંચીને મહાનગરપાલિકા પ્રશાસન સામે સૂત્રોચ્ચાર કરીને કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. લોકોએ કહ્યું કે અહીં 10 વર્ષથી મંદિર છે, તો હવે મહાનગરપાલિકાએ તેની નોંધ કેમ લીધી? સાથે ઝોનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે અને મંદિરની સાથે તેના પર અન્ય પ્રકારનું અતિક્રમણ પણ કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.